Kadividhansabhaમાં પેટા ચૂંટણીની ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જયદેવપુરા ગામના રહીશો દ્વારા ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી આપવામાં આવી છે. ગામના લોકોનો આક્ષેપ છે કે છેલ્લા 15 વર્ષથી પડતર રહેલા પ્રશ્નોનો કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી અને રાજકારણીઓ દ્વારા માત્ર વચનો આપવામાં આવે છે, કાર્યો થતા નથી. ગ્રામજનોના જણાવ્યા અનુસાર દરેક ચૂંટણી સમયે નેતાઓ ગ્રામ્ય વિસ્તારમાં આવી વચનો આપે છે, પરંતુ પછી સમયસર કોઈ જ કામકાજ થતું નથી, જેના કારણે લોકોમાં ગંભીર અસંતોષ જોવા મળ્યો છે. ગામના મુખ્ય મુદ્દાઓમાં ગાયકવાડ વખતે નેળિયામાં ગંદા પાણીનો નિકાલ ન થવો અને જમીનના રીસર્વે સંબંધિત સમસ્યાઓનો ઉકેલ ન આવવો મુખ્ય છે. ગ્રામજનો કહે છે કે સતત રજૂઆતના કાર્યો છતાં પણ કોઈ પ્રતિસાદ ના મળ્યો. અગાઉ ધારાસભ્ય કરસનભાઈ સોલંકીને પણ આ મુદ્દાઓ અંગે જાણ કરાઈ હતી, તેમને છતાં કાયમી ઉકેલ આવ્યો નથી. સ્થાનિકોના જણાવ્યા મુજબ તેઓ ઉચ્ચ કક્ષાએ અનેક વખતે લેખિત અને મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે, છતાં કામચલાઉ અથવા તાત્કાલિક ઉકેલ સિવાય કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે હવે ગ્રામજનોએ ચૂંટણીમાં ભાગ ન લેવાની અને મતદાનથી દૂર રહેવાની જાહેરાત કરી છે. આ મુદ્દો ચૂંટણી પંચે અને સ્થાનિક પ્રશાસનો માટે ચિંતાનું કારણ બની શકે છે.
મારું નામ પટેલ લાલજીભાઈ હરખજીભાઈ છે, ગામ જયદેવપુરા છે. હું પૂર્વ સરપંચ છું. અમારા ગામમાં ચારેક પ્રશ્નો એવા છે કે આજ સુધીમાં એનું કોઈ નિરાકરણ આવતું નથી. અમે લેખિતમાં જાણ કરી છે, રૂબરૂમાં જાણ કરી છે. એમાં મેઇન મુખ્ય પ્રશ્ન છે નાની કડીથી સિયાપુરા જતું નેડિયું અને એની પૂર્વમાં અમારા ગામની 50-500 વીઘા જમીન આવેલી છે. તો એ ખેતરોમાં જવા માટે બહુ મોટી આપત્તિ પડે છે, કારણ કે ગંદા પાણીમાં ચાલવું પડે છે. ચાલીને તો જવાતું નથી, ટ્રેક્ટર પર બેસીને જ જવું પડે છે, કારણ કે ગંદા પાણીમાં પગ કોણ મૂકે? એટલે આ મોટામાં મોટી સમસ્યા આ છે ને એ પાણી બંધ કરવા માટે અમે આ લોકોને ઘણી વખત લેખિતમાં જાણ કરી છે, કડી તાલુકા સદનમાં કરી છે, કલેક્ટરને જાણ કરી, મહેસાણા જાણ કરી, ટીડીઓને જાણ કરી છે, ગાંધીનગર મુખ્યમંત્રી સેવા સદનમાં પણ જાણ કરી છે. અને ત્યાંથી પણ એ લોકોએ ટીડીઓને રજૂઆત કરી હતી મારી રૂબરૂમાં જ ફોન કરીને ગાંધીનગરથી. તો ટીડીઓ આજ સુધી મુલાકાત લેવા આવ્યા નથી. અને પ્રાંત ઓફિસર જોડે પાછા અમને બોલાવ્યા હતા, એમને તારીખ નક્કી કર્યા મુજબ કે આ તારીખે તમે આવજો તમારા આના અનુસંધાનમાં. અમે ગયા તો એ લોકોએ ટીડીઓને પણ બોલાવી રાખ્યા હતા, તલાટીને બોલાવી રાખ્યા હતા. અને એમને કીધું કે ભાઈ આમનો પ્રશ્ન શું છે, એ પ્રશ્ન બધો સંભળાયો, વાકેફ કર્યા. તો એ ડેપ્યુટી કલેક્ટર સાહેબે એવું કીધું પ્રાંત સાહેબે ટીડીઓને કે તમે 4 દિવસ કે 5 દિવસની અંદર તમે આની સંપૂર્ણ તમે તપાસ કરી આવો અને જે તે રિપોર્ટ મને આપો, અને જ્યારે તમે તપાસ કરવા જાઓ ત્યારે ગામના સરપંચને જોડે રાખજો. એ ટીડીઓ આજની તારીખમાં આજે 20-25 એક દિવસ થઈ ગયા, હજી સુધી ટીડીઓ ગામમાં આવ્યા નથી કે અમને અમારી મુલાકાત પણ કરી નથી.
હા, ગામવાળાની હવે શું અપીલ છે?
એટલે અમે બધા આક્રોશમાં એટલા આવી ગયા છીએ કે હવે આના સિવાય અમારે બીજો કોઈ ઉદ્ધાર નથી. તો હવે ચૂંટણી આવે છે વિધાનસભાની, તો વિધાનસભાની ચૂંટણીમાં આપણે બહિષ્કાર કરીએ કે જેથી કરી આપણા કામની કદર થાય.
આ સંદર્ભે કોઈ રાજકારણી નેતાનો કોઈ સંપર્ક કરવામાં આવ્યો ખરા?
રાજકારણી નેતામાં તો પહેલાં શું છે કે આજે એક્સપાયર થઈ ગયા ધારાસભ્ય, એમને અમે વાકેફ કર્યા હતા અને એ એક વખત ચોમાસામાં ખાલી આવેલા, બાકી ત્યાર પછી એમને કશું ઘટતું કર્યું નથી. આ સમસ્યાનું જો નિરાકરણ નહીં આવે અમારે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, મતદાન કોઈ નહીં કરીએ.
કેટલું વોટિંગ છે આ ગામનું?
અમારા ગામમાં 425, 400, 450 આજુબાજુનું વોટિંગ છે.
કૃષ્ણકાંતભાઈ નામ મારું, જયદેવપુરાનો વરિષ્ઠ નાગરિક. અને મારી આ ગામ તરફથી એવી કમ્પ્લેન છે કે અમે ભૂખ હડતાલ પર ઉતરેલા ફી સર્વે માટે, અમારી જમીન આખા ગામની જમીન માટે ભૂખ હડતાલ પર એક અમારા રમેશભાઈ કરીને ઉતર્યા અને આ ગામને આખા ગામનો સપોર્ટ હતો એમને. અને કલેક્ટર અહીંયા ભૂખ હડતાલ ઉતર્યા પછી સમાધાન માટે આવ્યા અને અમારા ગામનું રીસર્વે કરવા માટેની એમને બાંયધરી આપી અને રીસર્વે કર્યું પણ ખરું, પણ જે જૂના પ્રશ્નો જે અમારા વધઘટ જમીનના હતા એમાં કોઈ ફેરફાર થયો નથી. રીસર્વે કર્યું એમને, પણ એમાં કંઈ એનું સોલ્યુશન લાવી શક્યા નથી. અને આ સોલ્યુશન પણ હજુ અમારું બાકી જ છે. અને બીજો પ્રશ્ન હવે અત્યારે આ અમારો પાણીનો છે. પાણીનો પ્રશ્ન કે જૂનો હતો, પણ અમે આ ચૂંટણી આવી એટલે અમે એને ઉપાડ્યો છે અત્યારે કે ચૂંટણીનો બહિષ્કાર કરી કે અમારું પાણી કોઈ પણ હિસાબે બંધ થવું જોઈએ. એ ગંદકીનું પાણી આવે છે અને ગંદકીના પાણીમાં તમે એકવાર તમે પોતે જાતે પગ મૂકી જવો તો ખબર પડે કે આ ગંદકી છે કે પાણી છે, બરાબર? એટલે એનું ખાસ સમાધાન લાવવાનું છે. એના માટે અમે આ અત્યારે બહિષ્કાર કરેલો છે ચૂંટણીનો, બરાબર?
ગમે તે પાણી આવતું.
તો